ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? કે બધા મજામાં હશો. તો જો અત્યારે સવાર સવાર બધા તૈયાર થઈએ છીએ. કેટલા વાગ્યા? પોણા સાત. હવે દસ મિનિટની અંદર તૈયાર થઈ જવાનું છે આપણે અને નીકળી જવાનું છે. આમ જો આ બે બહેનો મારા ઘરવાળાને એમ જો કે હું હાલત કરે છે. ફાઇનલી અમે લોકો થઈ ગયા છીએ તૈયાર અને બાય the way સવાર સવારમાં છે ને આ રીતે વ્લોગ બનાવવાની બહુ મજા આવી જાય, ફ્રેશ હોઈએ. અને ગળું હવે એવું લાગે છે કે ઘરે પહોંચીશ તો ત્યાં સાવ અવાજ બેસી જવાનો. આજે બૂમો નથી પાડવાની, કાલે બૂમો પાડી એટલે આવું બધું થયું. અને આ છે કંઈક મારો આવો લુક. તો આ વન પીસ પહેર્યું છે, સ્વેટર તો પહેરવું જ પડે, ભલે નીચે આપણે કાંઈ પહેરતા ન હોય પણ સ્વેટર પહેરવું પડે. અને આ મેં શોપિંગ કરી છે બેગની, તો કમેન્ટ કરજો કેવી લાગે છે. મસ્ત મજાની બેગ છે. અને જો બધાય બહાર તૈયાર થઈ ગયા છે, અહીંયા આપણે લગેજ પણ તૈયાર છે. હવે જવાનું છે નાસ્તો કરવા. તો બધાયને good morning. Good morning. Good morning, good morning. કેવું રહ્યું તમારી ટ્રીપ? અને આજનો દિવસ I hope કે બહુ મસ્ત જ જશે, બરાબર? આપણે બધા સાથે છીએ ને એટલા માટે.
ઓલા આંટીને બહુ તને યાદ કરતા
આ ટ્રીપ પ્લાનર છે. હા, જો અમે અમે બધા છે ને બધા જોડે બહુ મસ્તી કરીએ છીએ. કેમ, સાચી વાત ને આંટી? હા, બહુ મજા આવી ગઈ.
આજે રમવાની અંતાક્ષરી પાછી રમવાની
હા હા, રમવાની આપણે માંડવી જઈએ ને ત્યારે બપોરે.
બપોરે. રાતે થોડીક ધમાલ કરી દઈશું.
હા, કેમ કે અત્યારે તો દસ પંદર મિનિટ જ છે ને એમ.
પછી રાતે થોડીક ધમાલ કરી દઈશું, પછી તમારે ઓછા કઈ સુઈ જવાના છે આપણે.
હા, તો એમ જ ને. હવે પછી ક્યારે ભેગા થશું આપણે?
આમે ઊંઘ નથી આવવાની બસમાં.
સાચી વાત છે. તો જો ભાઈ ફાઇનલ તૈયાર થઈ ગયા. હવે આપણે ઇડલી સંભારનો નાસ્તો છે તો નાસ્તો કરવા જઈએ.
ઇડલી સંભાર આપણી રાહ જોવે છે.
ચટણી હતી નહીં હોય? ઇડલી સંભાર, ચટણી ચટણી ચટણી.
સંભાર, ચટણી, ચટણી.
તો અહીંયા છે આપણી પાસે ઇડલી સંભાર અને સાથે જો ઠંડુ ઠંડુ વાતાવરણ, ગરમા ગરમ ઇડલી અને બધા સવાર સવારમાં ઇડલી ખાવા પહોંચી ગયા છીએ.
નું સેલિબ્રેશન.
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ચલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે જય.
તો ફાઇનલી અત્યારે અમે ભુજ પહોંચી ગયા છીએ અને ભુજમાં ભુજ દર્શન કરવાના છે. તો હું, ધવલ ને દસુ અમે ત્રણેય છે ને બહારની સાઈડ બેઠા છીએ. જો ભલે ને ઠંડી લાગે પણ બેહવાનું તો બહાર ને, અહીંયા મજા આવવાની છે પાછળ. અને અહીંયા આ લોકો જો બધા આગળ કેવા બેસી ગયા, એટલે આ લોકો વચ્ચે બેઠા છે.
ઠંડી લાગે.
ઠંડી બહુ લાગી ને એટલે
પાછળ બેહવાનું છું.
આવતા વર્ષે આવતા વખતે પાછળ. Okay done. અને એન પપ્પા આગળ રિક્ષા હકાવતા લાગે છે.
પેસેન્જર ગોતે છે.
પેસેન્જર ગોટે છે. કેટલામાં? દોઢસો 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 દોઢસો.
દોઢસો એકસો એસી હો, દોઢસો માં નહીં, એકસો એસી માં
એકસો એસી. અમને નથી પોસાતું એકસો દોઢસો માં.
દોઢસો. હાલો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભુજમાં સ્વામિનારાયણ મંદિર. તો સ્વામિનારાયણ મંદિર તો જો ભાઈ આલીશાન છે. જોકે સ્વામિનારાયણ મંદિર બધા એવા બહુ જ મસ્ત હોય છે. અને એની અંદર જો બધું પબ્લિક જો આટલું છે ને તો એમ કોઈ બહુ દેખાતું નથી એટલું બધું. અને અહીંયા એનો આખો મેપ આપી દીધો છે, તો શું મંદિરમાં કઈ જગ્યાએ ક્યાં છે ને એ આ બહુ મસ્ત કહેવાય. બહુ ઓછી જગ્યાએ આવો મેપ જોવા મળતો હોય છે. અહીંયા મેપ આખો આપી દીધો છે. અને આ છે મંદિર, જેની અંદર આપણે ફોટોશૂટ વિડીયો શૂટ કરવાની અલાઉડ નથી, એટલે આપણે અંદર નથી ગયા. તો બહારથી જ આપણે મંદિરનું દર્શન કરી લીધા. મતલબ અંદર અમે ગયા હતા પણ તમને બહારથી દર્શન કરાયા એમ. તો આખું મંદિર દેખાય છે. તો અત્યારે અમે લોકો મ્યુઝિયમમાં આવી ગયા છીએ અને આ છે મ્યુઝિયમની ટિકિટ. તો ટિકિટ છે ત્રીસ રૂપિયા. અને અત્યારે આપણે મ્યુઝિયમની અંદર આવી ગયા છીએ અને એક લેડીઝ જ બી ચલાવે છે. તો ચલો આપણે અંદર જોઈએ શું વસ્તુ છે મ્યુઝિયમમાં. તો બધા જો પહોંચી ગયા છીએ. નવું નવું બધું કંઈક જોવા મળશે તો તમને બતાવીશ. વીસ લાખનું પેન્ટિંગ, આટલી બધી ભાવ હશે આનું, પ્રાઇસ એટલી બધી હશે વીસ લાખનું પેન્ટિંગ. તો આ છે ને રબારી લોકોના પહેરવેશ છે. તો જો આ રીતના જે પહેલાંના સમયનું હતું ને એ જ બધું. પછી આ જો ઝૂલો, આપણી ભાષામાં અને પારણું જો છે ને મસ્ત. આ બધા વાસણ ને એ બધું છે. તો અહીંયા જો ટોપલી ના આમ તે ને બધું. અને આ બધું આ માટીવાળું જો આ સાફ કરે ને તો ખરા વધારે કહીએ ને તૂટી જાય સાફ કરવામાં, એટલે આ લોકો કોઈ સાફ નથી કરેલું. કન્યા વિદાયની ડોલી. તો પહેલાંના સમયમાં આ રીતે ડોલીમાં બેસીને કન્યાની વિદાય થતી. પછી ખુરશી જો અલગ અલગ પ્રકારની કેટલી ખુરશી. હવે આપણે બધી પ્લાસ્ટિકની આવી ગઈ ને એટલે અહીંયા જો આ કેવી બધી અલગ અલગ છે. એટલે આ બધી ખુરશી લાકડાની છે. ચાકડો ગાંધીજીનો, ચરખો, હમ રે રેટિયો રેટિયો કાપડ વીણવાનું રેટિયો ગાંધીજીનો. ખાટલો જો ભાઈ આ ખાટલો છે. આ બધી અલગ અલગ પહેરવેશ છે ને બધા, હા બધાના અલગ અલગ પહેરવેશ છે. હમ આખા રૂમમાં બધા પહેરવેશ જ છે. ચાકડા છે. અત્યારે આ બધું મેં હા મેરેજમાં બધા આવા ચાકડા ને એવું લગાવે છે. પાછું આ બધું નીકળ્યું છે. તો આ જુઓ, આ છે ને અહીંયા નકશો છે, પણ આ નકશો ઊંધો જો કાચબા જેવો છે. કાચબો મતલબ કે ક્યારેક કચ્છ છે એ પાણીમાં હોય ને ક્યારેક કચ્છ છે એ એમને કોરો હોય, એટલે એમ કહે છે કે કાચબા જેવો હોય. કાચબો બધી જગ્યાએ રહી શકે ને એટલે. આ છે બધા એના ઘરેણાં, બધું તોરણ ને બધું લગાવવાનું છે, બધું એ છે. પહેલાંના સમયમાં અત્યારેના પહેલાંના સમયમાં કેટલો ફેર લાગે અલગ અલગ.
આ પણ જો બધું હાથ પગમાં અને ગળામાં ને બધી આ પહેરતા હોય છે આ લોકો. તો એ બધા ઘરેણાં છે અલગ અલગ. જો કે આ બધી જ વસ્તુ ગમે ત્યાં જઈને મ્યુઝિયમ હોય ને એટલે આ બધી કોમન વસ્તુ હોય જ છે એમાં. જો આ નાના છોકરાઓ માટેનું છે. આ છે પહેલાંના સમયના વાસણ. પહેલાં જો આ રીતે વાસણ હતા, આ રીતે ખાતા પીતા, આની અંદર જ બધી રસોઈ બનાવતા. છે વાજિંત્રો બધા અલગ અલગ. અત્યારે આપણે છે ને બધા અલગ અલગ રમકડા છોકરાઓ રમતા હોય છે. અને પહેલાંના સમયમાં જો કંઈક આવા માટીના ને એવા રમકડા હતા, તો એ છે. મ્યુઝિયમમાં અલગ અલગ ગેમ પણ અમને જોવા મળી કે જે પહેલાંના સમયમાં રમતા હતા. ત્યારબાદ કોતરણી કરેલી મૂર્તિઓ પણ જોવા મળી. એમ તમને રોડ ટુ હેવન પણ જોવા મળ્યું. એ રીતે અમે જે રોડ ટુ હેવન નથી લીધો એ અમને અહીંયા જોવા મળી ગયો છે. એન્ડ then અમે લોકો ત્યાંના લોકોના જે પહેરવેશ હોય એમની સાથે વિડીયો અને ફોટોગ્રાફી કરી. ત્યારબાદ અમે લોકો શૂટિંગ પોઈન્ટ ઉપર ગયા. દરેક કોઈ પણ ફરવાના સ્થળ હોય ને ત્યાં એક શૂટિંગ પોઈન્ટ હોય જ છે, જે આપણને જોવાની ઈચ્છા થાય અને મૂવી અકોર્ડિંગ હોય. તો હું છે ને મૂવીનું સોંગ છે ને એ જોતી જોતી ગઈ કે આમાં શું મેચ થાય છે. જો કે મેં જોયું નહોતું અથવા તો યાદ નહોતું, એટલા માટે હું મેચ કરતી કરતી ગઈ હતી. બ્લોગરને મળે ને ત્યારે બહુ મજા આવે, ખરેખર આમ ખુશી થાય કે આપણા જેવું કોઈ મળ્યું ને વિચારો મળતા હોય એવું.
હા હા
અને બ્લોગ સરસ બનાવે છે. મેં અત્યારે ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે. હવે હું ટાઈમ લઈને એમના બ્લોગ પણ જોઈશ અને તમે પણ જોજો.
હા, તો મેમ તમારું પણ ચેનલ કહી દો એટલે મારા જે વ્યુઅર છે એ પણ તમને સબસ્ક્રાઈબ કરી દે, બરાબર?
હા, સરસ. મારે ચેનલનું નામ છે Aditi Dhaval અને તમે એક વખત જોજો, ગમે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હા, ઓકે, ચલો મળીએ.
મળીએ.
Thank you.
Thank you, thank you.
Thank you.
દોડીને ફોટા પાડીને આયા ને થાકી ગયા, એનર્જી આપણી ખતમ થઈ ગઈ છે. તો અત્યારે બધા નાળિયેર પાણી પીવા માટે ઊભા રહી ગયા છે. કેવું છે ધવલ? મસ્ત છે ને? તો જો એ નાળિયેર પાણી લઈ લીધું, ફટાફટ પી લઈએ આપણે એકલા. છેલ્લે હું એકલી જ છું. અમે લોકો ભુજ છે ને સ્પેશિયલ આઈના મહેલ જોવા માટે આવ્યા હતા, મતલબ એક્સાઇટેડ હતા એના માટે. પણ જાહેર રજાના કારણે આઈના મહેલ બંધ હોય છે, ગુરુવારે પણ બંધ હોય છે. જાવ કોઈ તો પ્લીઝ ધ્યાન રાખજો. અને પ્રાગ મહેલની અંદર અમે લોકો નહોતા ગયા, માર્કેટમાં આંટો મારો એટલા માટે. અને એટલે અમે લોકો માર્કેટમાં આંટો માર્યો. અને જો કે મેં તો બધું જોયેલું હતું એટલે મને બહુ ઈચ્છા પણ નથી, પણ જાવ તો એક વખત જરૂર જાવ. માર્કેટમાંથી થોડીક આ ખરીદી કરી અને હવે બધાને લાગી ગઈ ભૂખ, તો બધા જો બર્ગર ને સેન્ડવિચ ને વડાપાઉં ખાવા માટે બેસી ગયા છે. આવે એટલે બતાવું. અમારા બે માટે બર્ગર આવી ગયા છે, એક સેન્ડવિચ છે, પછી વડાપાવ છે, સોસ છે, અને અહીંયા જો દાબેલીનો મસાલો ખરીદીમાં લીધો છે. અને બીજું લીધું તો આપણે સ્ટ્રોબેરી ખાધી.
સેવડી ખાધી, સેવડી બહુ મસ્ત છે, સ્ટ્રોબેરી મસ્ત હતી. હવે બર્ગર ટેસ્ટ થઈ ગયું, કેવું છે?
બહુ મસ્ત.
બહુ મસ્ત. તો સરસ સરસ, ચલો વસૂલ ને ચલો ખાવા મળીએ.
વસૂલ.
એક કલાકના આરામ પછી અમે લોકો પહોંચી ગયા છે વિજય વિલાસ પેલેસ માંડવી. તો પહેલાં આપણે એક કલાક અહીંયા અહીંયા પણ અમને એક કલાક જેવો ટાઈમ આપ્યો. ચાર વાગવા આવ્યા છે એટલે કે પાંચ વાગ્યા સુધી તમે રહેજો, ફોટા ફોટા પાડજો, મસ્ત બેસશું. અને જો કે મેં તો બધી જોયેલું છે, પણ ફરી વખત આપણે આ મેમરી પાછી રિક્રિએટ કરશું અને પછી માંડવી બીચ ઉપર જશું. તો ચાલો પહેલાં પેલેસમાં ફોટા ફોટા પાડી લઈએ. અહીંયા આવી એટલે મારી મેમરી ક્રિએટ થઈ ગઈ, કેમ કે મારા બેનનું પ્રી વેડિંગ શૂટ અહીંયા કર્યું હતું એટલે મને યાદ છે બધું. અમે જ્યારે આવ્યા હતા ત્યારે ઓલી સાઈડથી આવ્યા હતા, જવાનું છે આ સાઈડ. તો હું એમ વિચારતી હતી કે મને કેમ કંઈક અલગ અલગ લાગે છે, પણ અલગ અલગ નથી લાગતું. અહીંયા આ નાની સીડી જ છે અને ગોળ છે ને નાની સીડી છે, અહીંયાથી જવાનું છે. તો અમે વેઇટ કરીએ છીએ જવા માટે. અને અહીંયા અમે એક ફોટો પાડ્યો તો મેં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ છે છેલ્લે સાવ. અને આ છે ભાઈ location, બહુ મસ્ત છે. પ્રી વેડિંગ તો બહુ અહીંયા મસ્ત ફોટાશૂટ થાય છે. જે ટાઈમની રાહ જોતા હતા ને એ ફાઇનલ ટાઈમ આવી ગયો છે બીચ ઉપર જવાનો. તો જો ટ્રાફિક છે આગળ એવું કહે છે, એટલા માટે અમે અહીંયાથી ચાલતા જ જતા રહીએ છીએ. તો બધા જો દોડવા જ માંડ્યા છે, સાથે સાથે હું પણ. મેં કીધું વિડીયો થોડોક લઈ લઈએ પછી દોડીએ, દોડવા જ મળવાનું છે. જો જો આગળ આગળ બીચ ભાગી જાય છે, બીચ ભાગી જાય છે, એટલે જલ્દી દોડવું પડશે. તો ફાઇનલી બીચ આવી ગયું છે અને હવે આપણે અહીંયા સાડા પાંચ જેવું થયું છે, સાડા પાંચ પોણા છ, આપણે આઠ વાગ્યા સુધી અહીંયા ને અહીંયા રહેવાનું છે. ફોટા વિડીયો બધું જ અહીંયા કરવાનું છે. ચલો ધીમે ધીમે જઈએ, પણ આ રેતીમાં હાલતા હાલતા જઈએ છે ને રિટર્નમાં એટલી તકલીફ પડવાની છે ને હાલવામાં, હાલી નહીં શકવાના છે, એટલી થાક લાગવાનો છે રિટર્નમાં. હે ને ધવલ, રિટર્નમાં બહુ તકલીફ પડશે.
હા, પણ પછી હું જ જાઉં ને ખાઈ ખાઈને.
હો ખાય ખાવાનો વેત રહે ને તો હું નગર કાંઈ નહીં. તો જો ચાર હમ આ ઈ પ્રાઇવેટ બીચ રિસોર્ટ છે ને, ઢગલો છે.
અરે રે રે, જો બીચ રિસોર્ટ ખાવાનો ઢગલો છે અહીંયા, ઢગલો છે. એટલે આપણે ના ના પેલા ફરી લઈએ, પછી ભૂખ લાગે.
પેલા પેટ પૂજા કે પછી પેલા ફરી લઈએ થોડુંક, પછી ભૂખ લાગે એટલે ખાઈ પીએ.
એક્ટિવિટી બહુ છે જો.
હા, એક્ટિવિટી તો અહીંયા ઘણી.
તારે ક્યાંય બેહવું હોય તો કહેજો, દસ ભેગું ને એમ.
હમ જોઈએ હવે. હાલો ઊંટ ઉપર બેવું ધવલ?
ના બાપા ના,
ધવલ તૈયાર નહીં થાય ઊંટ ઉપર બેસવું.
એ અહીંયા સોમનાથ જ હતું, આવું જ હતું, આવું લીંડા વાળું હતું.
હા, સોમનાથ. આ બે ભાઈ બહેને ફોટા પાડવાનું જ કામ કર્યું છે. હવે જો આવા કંઈક ફોટા પાડે છે, હાર્ટ ને અંદર આવું મૂકે, આપણે નહીં પણ આ ચપ્પલ ને બધું મૂકવાનું. અને અહીંયા જો આ બે ભાઈ બહેન એટલું ફોટોગ્રાફી કરે છે ને. અને અહીંયા બીચ છે, બીચ ઉપર પણ આપણે ફોટોગ્રાફી થઈ ગયું છે. સાથે સાથે અહીંયા આપણે આ ટ્યુબની અંદર બેઠા હતા, રાઈટ સેટ કરી હું, દસુ, મન અને હેતલ ભાભી. તો અમે બહુ જ મજા આવી ગઈ, બહુ જ એન્જોય કર્યો એમ કહીએ ને. એકાબીજા ઉપર પડતા હતા અને મસ્તી કરતા હતા અને બહુ મજા આવી ગઈ. એની અંદર આપણે વિડીયોગ્રાફી નથી કરી, તો એ રીતે. અને અત્યારે જો બધા ફોટોગ્રાફી થાય છે અને સાથે સાથે પેટ પૂજા કરવા ગયા છે, મેગીનો એનો ઓર્ડર આપ્યો છે, તો હવે નાસ્તા પાણી પણ કરીએ. જો કાંઈ નહીં તો ભૂંગળા ખાવાની ઈચ્છા થઈ બધાય, તો ભૂંગળા લીધા છે નવા નવા અલગ અલગ.
અમે તો મેગી વાળા છીએ એટલે અમારે
આ સાદા ભૂંગળા, પેલા ઓલા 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 અને આ મેગીવાળા. ધવલ, મેગી ટેસ્ટ કરો ને પછી રિવ્યુ આપો. મારી મેગી આવી ગઈ.
બધા છે ને બીચ ઉપર સાવ થાકી ગયા. તો અમને location આપ્યું હતું નવું સ્વામિનારાયણ મંદિર, I think નવું જ હતું. તો અમે લોકો સ્વામિનારાયણ મંદિરમાં ઉતારો હતો, મતલબ કે ત્યાં અમારી રસોઈ બનતી હતી, બસ હતી અને અમારે ત્યાં પહોંચવાનું હતું. તો બીચ ઉપરથી અમે મજા મસ્તી ફોટોગ્રાફી કરી, નાસ્તા પાણી કરીને અમે લોકો સવા સાત સાડા સાત અરાઉન્ડ અમે લોકો સ્વામિનારાયણ મંદિરે આવી ગયા. ત્યાં જમીને અમે સાડા આઠ વાગે ત્યાંથી નીકળી ગયા હતા. તો ભુજ જાઓ કે માંડવી જાઓ, બધી જ જગ્યાએ સ્વામિનારાયણ મંદિર બહુ જ મસ્ત હોય છે, એકદમ શાંતિવાળા અને આપણને આમ બેસવાની બહુ મજા આવે. તો તમે પણ ચોક્કસ જાજો.
અમારી ટ્રીપ સક્સેસફુલી અહીંયા કમ્પ્લીટ થાય છે. અત્યારે આઠ વાગે ગયા છે. અમે લોકો જમીને માંડવીથી નીકળીએ છીએ અને બધા બસ બસમાં બેસી જ ગયા છે ઓલમોસ્ટ. પણ હવે આઠ વાગ્યામાં ઊંઘ તો આવે નહીં, જો કે થાયકા છે એટલે આવી પણ જાય. અને એવો વિચાર છે કે હવે હવે હમણાં થોડાક દિવસ તો કોઈ મળવાનું નથી, કે બધા સાથે થોડીક વાર બેસશું, વાતો કરશું, કાં તો કંઈક રમશું અને પછી બધા સૂઈ જશું. ટ્રીપમાં બહુ એટલે બહુ જ મજા આવી, મસ્તી કરી, વાતો કરી, ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યો, ખાધું પીધું બધું અલગ અલગ અને આપણા બજેટમાં. અને જો તમારે જાણવું હોય અમે ક્યાંથી ગયા હતા, કોના ટૂરમાં ગયા હતા, કેવી રીતે ગયા હતા, કેટલું બજેટ હતું, કેટલી ટ્રીપનો શું કહેવાય ખર્ચો થયો, આ બધું જાણવું હોય તો મસ્ત એવી કમેન્ટ કરી દો. આપણે એક અલગથી વ્લોગ એનો આખો બનાવી દઈશું અને તમને ટ્રીપ વિશે પણ કહી દઈશું. તો કચ્છની ટ્રીપ તો બહુ સરસ રહી, મજા આવી. location અમુક એવા હતા કે જ્યાં અમને બહુ આધ્યાત્મિક લાગ્યું, મતલબ કે બહુ આમ ભગવાન પ્રેમી થઈ ગયા હતા અમે. તો મંદિરને એવું બહુ આવ્યું એટલે થોડુંક એવું લાગ્યું. પણ હવે આપણી ટ્રીપ છે તો થોડુંક આપણે લેડી કહીએ ને કે મોટાને ગમે એવું પણ હોય ને થોડુંક આપણે નાનાને ગમે એવું પણ હોય, તો આવું બધું ચાલ્યા કર્યું. તો હજી કંઈક ફન આગળ કરશું, મસ્તી કરશું તો તમને બતાવશું.